તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, બાપા સીતારામ. તો ફરીથી તમારા માટે અમે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ ને આપણો બ્લોગ શરૂ થાય છે રાતે 7 વાગે. તો આપણે જવાના છીએ આજ હાલીને ખોડિયાર મંદિર. આપણે 4K subscriber આજ પૂરા થયા છે એટલે આપણે જવાના છીએ ખોડિયાર મંદિર હાલીને. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. હજી આપણે નાયા જ નથી, એટલે નાય કાઢી પછી જોઈ તમને નાઈન બાઈન આપણે આગળ તમને દેખાડીશું. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. હેલો ગાઈસ, તો તમારો ભાઈ નાઈન બાઈન થઈ ગયો છે રેડી. તો આપણે હવે જાશું, તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. આપણે જાય આગળ. હેલો મિત્રો, તો આ છે આપણા ભાઈબંધ પરેશ, તમે ઓળખતા હશો એને. તો એ આપણને આવે છે ચોકડી લગી ઉતારવા, પછી આપણે નાખી જવાનું છે ડમ્પરમાં, પછી નાથી હાલી જવાનું છે. તો આ છે આપણો ડ્રાઈવર.
તમારું સ્વાગત છે. તારો બ્લોગ બગાડ મને નહીં દેખાડ.
તો ગાઈસ, આપણે હુલિયો બુલિયો બદલી નાખ્યું છે ને આપણા આશિકભાઈ, આપણે અહીંયા ક્રિશ ખોડિયાર હોટલે આવી ગયા છીએ. આપણા માણસોની વાત જોવી છે. હવે આપણા માણસો આવે એટલે આપણે જાય. હેલો ગાઈસ, તમે અમારા માણસો કઈ આવી ગયા છે?
તમારું સ્વાગત છે.
આ છે આપણા નિલેશભાઈ, આ છે આપણા નિલેશભાઈ.
ટીનાભાઈ.
અરે ભાઈ, અમે આ છે આપણા ભાઈ.
પિતા.
તો આ છે આપણા ગુજ્જીભાઈ, આ છે ભાઈ આપણા ટીટાભાઈ, આ છે આપણો. આપણે અહીંયા યુટ્યુબ ઢળિયા ખાઈ છે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો ગાઈસ, આપણે હાલવા મહિના છીએ. આ છે આપણો ભાઈબંધ ગુજ્જી, એટલે આપણે હાલવા મહિના છીએ. રાત છે એટલે ટાઈટ વાઈસ, એટલે અમારા બ્લોકમાં બન્યા રહેજો. અમે તમને આગળ પણ દેખાડીશું. રાતનો બ્લોક છે એટલે આપણે હકનો નહીં દેખાય. તો ગાઈસ, આપણે અહીંયા માવા બાવા ખાવા પડી રહ્યા છે. આ કાપા આવું ભાઈ,
तेरा बाप यहां छोड़कर गया था कि तेरी माँ?
આ છે દુકાન વાળા ભાઈ. તો ભાઈ આપણે અડધા પહોંચી ગયા છીએ હવે.
તો ગાઈસ, આપણે અડધે પહોંચી ગયા છીએ. નારી ચોકડી પહોંચવામાં છે. આપણા માણસો અંદર પાછળ છે અને આપણે અહીંયા આગળ બે ગયા છીએ. તો બન્યા રહેજો મારા બ્લોકમાં. તમને નારી ચોકડી જઈને આપણે દેખાડીશું, કાંઈક ચા પાણી પીશું. તો બન્યા રહેજો મારા બ્લોકમાં. હેલો ગાઈસ, તો આપણે નારી ચોકડી પહોંચી ગયા છીએ. હવે નારી ચોકડી નાસ્તો વાસ્તો કરી પછી હવે ડાયરેક્ટ આપણે ખોડિયાર મંદિર પહોંચીને બ્લોક ચાલુ કરશું. ચાર્જિંગ ખાલી થઈ ગયું છે એટલે અમારા બ્લોકમાં બન્યા રહેજો. તો તમને ખોડિયાર મંદિર પહોંચીને બતાવીએ. તો ગાઈસ, હવે આપણે નાસ્તો બાસ્તો કરી લીધો. હવે આપણે પાછા હાલવા મહિના છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નાની ખોડિયાર. જોઈ શકો છો તમે, આપણે નાની ખોડિયાર પહોંચી ગયા છીએ. નાની દર્શન બર્શન આપણે કરી લીધા છીએ. હવે પાછા આપણે આગળ હાલવા માંડીએ. તો મિત્રો, આપણે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ અને અમારા ગામના મિત્ર મળી ગયા છે અમારે સુરેશભાઈ. આ છે આપણે પ્રતાપભાઈ, આ છે ભરતભાઈ, અમારા માણસો છે આંડા. તો સુરેશભાઈ, તમે કાંઈ કહેશો ભાઈ?
નહીં નહીં ભાઈ.
આ છે ભરતભાઈ, આ છે ખેલાભાઈ, ના ના સંદીપભાઈ. તો અમે અંદર જઈને તમને દેખાડશું, બનાવી છે અમારા બ્લોગમાં. તો ફાઇનલીમાં ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ હવે ખોડિયાર મંદિર અંદર. મંદિરે તમે જોઈ શકો છો આરતી થાય છે. તો આપણો બ્લોગ હવે અહીંયા પૂરો થાય છે. તમારો બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક, શેર ને કોમેન્ટ કરજો.